અમરેલીમાં નીલગાય અને ભૂંડના ત્રાસથી એક પ્રગતિશીલ ખેડૂતે નવો જ કિમિયો અપનાવ્યો છે. અમરેલી જિલ્લો ખેતી માટે જાણીતો અને પરંપરાગત કૃષિ પદ્ધતિઓ ઉપરાંત નવીન આઈડિયાઓ અપનાવનારા ખેડૂતોએ પણ અહીં નવો માર્ગ દેખાડ્યો છે. તો ડીટલા ગામના પ્રગતિશીલ ખેડૂત ઉકાભાઈએ ખેતીમાં હંમેશા નવા ઉપાયો અપનાવવાની માનસિકતા રાખી છે અને પોતાના ખેતરમાં અવારનવાર નીલગાય અને ભૂંડના ત્રાસથી ત્રસ્ત થયેલા ઉકાભાઈએ એક અનોખો અને ઉપયોગી કિમિયો અજમાવ્યો છે. ખેતરના ચારે કાંઠે સીતાફળના વૃક્ષોનું વાવેતર કર્યું છે. જી હા, ઉકાભાઈ પાસે બે એકર અને સોળ ગુંઠાની જમીન છે. શરૂઆતમાં તેઓએ ખેતરની આજુબાજુ તાર ફેન્સિંગ કર્યું હતું, પરંતુ સાવધાનીઓ હોવા છતાં નીલગાય અને ભૂંડ ખેતરમાં ઘૂસી જતા હતા અને મગફળી તેમજ અન્ય પાકને ભારે નુકસાન પહોંચાડતા હતા. વારંવાર નુકસાનીથી પરેશાન થયેલા ઉકાભાઈએ પોતાની કોઠા સૂઝ વાપરી અને ખેતરની ચારે બાજુ આશરે બે હજાર જેટલા સીતાફળીના છોડ વાવી દીધા. આ વાવેતર પાંચ વર્ષ અગાઉ કર્યું હતું અને આજે સીતાફળના ઝાડ પકવ બની ગયા છે. તેમની ઊંચાઈ, પાંદડા અને કાંટાવાળું સ્વરૂપ એવા છે કે હવે કોઈ જંગલી પ્રાણી ખેતરમાં પ્રવેશ કરી શકતો નથી. પરિણામે આજે ખેતરના અંદરના પાકને સંપૂર્ણ સુરક્ષા મળતી થઈ છે. સાથે જ હવે આ વૃક્ષોમાંથી પ્રથમ વર્ષનો સીતાફળનો પાક પણ મળ્યો છે. ઉકાભાઈએ જણાવ્યું કે એક વૃક્ષમાંથી અંદાજિત પાંચથી દસ કિલો સુધીના સીતાફળ મળે છે. બજારમાં તેનું વેચાણ લગભગ બસોથી ત્રણસો પ્રતિ કિલોના દરે થાય છે. આમ એક વૃક્ષમાંથી શરૂઆતમાં સોથી બસોનું ઉત્પાદન થાય છે. જમા નજીક સીતાફળ હોવાના કારણે તમામ સીતાફળમાં ઉત્પાદન પ્રથમ વર્ષે ન મળે, જેથી આગામી સમયમાં એક લાખ રૂપિયા સુધીનું ઉત્પાદન મળવાની શક્યતા છે. તો ચાલુ વર્ષથી પચાસ હજાર રૂપિયાની આવક પ્રથમ વર્ષે થવાની શક્યતા છે, તે પણ વિસ્તારમાં વાવેલા સીતાફળના ઝાડમાંથી જ. તો આવતા વર્ષોમાં વૃક્ષો વધુ પક્વ બનશે એટલે આવક પણ વધશે. આ ઉપરાંત એક મહત્વની બાબત એ છે કે ખેતરની સુરક્ષા માટે હવે તાત્કાલિક લોકો કે મજૂરોની જરૂર રહેતી નથી. સીતાફળના ઝાડો દ્વારા એક પ્રકારનું જીવંત તટબંધ થયું છે, જે ન તો ખારું પડે છે, ન તો કટાવ થાય છે.
મારું ગામ છે ડીટલા, તાલુકો ધારી છે, જિલ્લો અમરેલી છે. હવે આ મારે બે એકર જમીન ધરાવું છું, એટલે પછી આપણે થોડી જમીનમાં ચારે બાજુ એટલું બધું પેક ન કરી શકીએ, એટલે એ પેક કરવા સારું થઈને મેં ફરતી સીતાફળી વાવી છે. બે એક હજાર સીતાફળી છે ફરતી. પછી એ સીતાફળી એટલી ઘાટી હોય કે એની અંદર રોજ ભૂંડ એવું કંઈ આવી ન શકે, ઢોર પણ ખાય નહીં, રોજ પણ ખાય નહીં, ભૂંડે કંઈ ખાતા નથી. અને એની એટલું પાંદડું એટલું ઝેરી હોય છે. એની હવાથી આપણે જે ખેતીવાડીમાં કોઈ પણ વાવ્યું હોય તો એને પણ ફાયદાકારક થાય. એની હવા જે ગળાઈને આવે છે, આપણે બીજી મોલાત વાવી હોય તો એમાં એનો ફાયદો છે. અને એના પાંદડા જે ખરે છે એ ખાતરની કરતાંય સારું કામ આપે છે. એટલે બધી રીતે એના ફાયદા છે.
પહેલાં કેવી પરિસ્થિતિ હતી? સીતાફળી વાવ્યા પછી શું લાભ થયો?
પહેલાં એવું હતું કે જાળી છે ફરતી, જાળીમાંથી ભૂંડા હેઠે માથું મારીને આવી જતા, રોજ અંદર ચાર પાંચ ફૂટ ટપીને પણ વી આવતા. પણ આ સીતાફળી વાવ્યા પછી એક ભૂંડ નથી આવ્યું, એક પણ રોજ નથી આવ્યું.